એફઆઈઆર થાય અને એમને સજા થાય એ સંદર્ભે અમે અત્યારે આમ આદમી પાર્ટીની ટીમ વઢવાણ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ. આનો મુખ્ય મુદ્દો એ છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં વઢવાણથી જે માળોદ જાય છે એ રોડ ઉપર સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું ડમ્પિંગ સ્ટેશન છે, પણ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના ગઠબંધનના કારણે પારાવાર સમસ્યા ઊભી થાય છે. ડમ્પિંગ સ્ટેશનની બદલે બહાર ડમ્પિંગ સ્ટેશનથી પણ વધારે કચરા ઠલવી દીધા છે, રોડ ઉપર ઠલવી દીધા છે. એના કારણે વઢવાણથી મારોડ, ખેરાડ, માળોદ, ખોલડિયાદ, ફૂલગ્રામ જતા તમામે તમામ રાહદારીઓને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે. આ સંદર્ભે અમે આ નિંભર તંત્રને અનેક વખત રજૂઆત કરી, આમ છતાં એ બાબતનું કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી, જેથી અમારે છેલ્લે પોલીસ સ્ટેશનનો સહારો લેવો પડ્યો. હવે જો આ શક્તિશાળી અધિકારીઓને, ભાજપના આગેવાનો અને કોન્ટ્રાક્ટરો પોલીસ પર પણ દબાણ કરી ફરિયાદ નહીં લેવડાવે અથવા એફઆઈઆર નહીં નોંધે તો અમારે આગામી સમયમાં કોર્ટનો આશરો લેવો પડશે. એ પણ અમે પોલીસને, જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટરને સ્પષ્ટ જણાવીએ છીએ. બીજી બહુ મહત્વની બાબત એ છે કે સુપ્રીમ કોર્ટની બહુ સ્પષ્ટ ગાઈડલાઈન છે કે આ કચરો કોઈ પણ સંજોગોમાં સળગાવાય નહીં. આ કચરો સળગાવાય છે, જેનું અમે સોશિયલ મીડિયામાં પણ અનેક વખત ઉજાગર કર્યું છે, તંત્રને પણ અનેક વખત જાણ કરી છે. આમ છતાં લોકોના આરોગ્ય સાથે ઈરાદાપૂર્વક કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ ચેડા કરે છે. તેથી અમે અત્યારે પોલીસ સ્ટેશન આવ્યા છીએ અને અમારી સ્પષ્ટ માંગણી છે કે આમાં જે કોઈ જવાબદાર કોન્ટ્રાક્ટરો હોય, અધિકારી હોય, એ તમામે તમામ ઉપર કાયદાકીય કાર્યવાહી થાય. આમ કરવામાં જો પોલીસ નિષ્ફળ રહેશે અથવા તો આંખ આડા કાન કરશે તો અમે પોલીસને પણ સ્પષ્ટ જણાવીએ છીએ કે આ બાબત અમારે આગામી સમયમાં કોર્ટમાં જવું પડશે.